Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે મેં તમારી સાથે બહુ જ બધી વાર protein પેક હોય કે હેર સ્પા ક્રીમ હોય, એની અંદર મેથીનું, રાઈસનું, બનાના hair pack એ બધા બહુ જ મેં તમારી સાથે શેર કર્યા છે. આજે એક નવો protein પેક શેર કરવા જઈ રહી છું અને ખરેખર એમાં હાઈએસ્ટ પ્રમાણમાં protein હોય છે. એટલે મેં તમને કીધું છે એમ આપણા હેર બી પ્રોટીનથી બનેલા હોય છે, તો તમારા વાળ બહુ જ સ્મૂધ અને સ્ટ્રેટ થવા માંડશે ધીમે ધીમે. તો જો તમે આનો રેગ્યુલર યુઝ કરશો તો પ્લસ તમારા હેર મતલબ હેરમાં હેરનો ગ્રોથ કરશે અને વોલ્યુમ વધારશે એનું, એટલે તમારા વાળમાં બહુ જ સરસ ઇફેક્ટ આવશે. એ આપણે બનાવવાના છીએ આનાથી જ. આ છે, તમે જોઈ શકો છો, આ રહ્યું, દેખાય છે તમને? આ દાણા છે, એ છે પેલા આના સોયાબીનના છે, સોયાબીન આવે છે ને એના દાણા છે, બરાબર? એનાથી આપણે બનાવ્યું છે. બહુ જ સરસ ઇફેક્ટ આવે છે અને બનાવવામાં બી બહુ વાંધો નહીં આવે. તમે આને બનાવીને એક વખત બનાવો ને આખો જાર ભરીને, મોટો જાર ભરીને તમે મહિનો ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. લગાડવું હોય એના બે કલાક પહેલાં કાઢી લેવાનું છે, જેનાથી એ રૂમ ટેમ્પરેચર પર આવી જાય અને પછી તમે એનો યુઝ આરામથી કરી શકો છો. તો આને કેવી રીતના બનાવવાનું છે એ હું તમારી સાથે શેર કરું છું. એટલે મેં અહીંયા શું કર્યું હતું, ગઈકાલે રાતના ત્રણ ચમચી જેવા સોયાબીનના દાણા અને એક ચમચી લવિંગ છે, બરાબર? તમે જોઈ શકો છો આ. એને મેં એપલ સાઇડર વિનેગર નાખીને એક મતલબ આ એક ઢાંકણી જેટલું, મેં તમને આના પહેલાં બી કીધું છે, આ એક ઢાંકણી હોય ને એટલું ભરીને મેં ત્રણ ચમચી સોયાબીન અને એક ચમચી પેલા લવિંગના દાણા એને પાણીમાં પલાળી રાખ્યા હતા રાત આખી. તમારી પાસે ટાઈમ ન હોય તો બે દિવસ પણ પલાળી શકો છો, પણ આપણે એને ઉકાળવાના તો છે જ, રાઈટ? એટલે મેં અહીંયા પલાળી દીધું છે. લવિંગ છે તમારા વાળના મૂળની અંદર જે બી સ્કાલ્પમાં ઇન્ફેક્શન હશે કે બ્લડ સર્ક્યુલેશન ઓછું પડતું હશે તો એ પણ મદદ કરે છે. પ્લસ અત્યારે કોઈ પણ સિઝનમાં લવિંગ તમે નાખો ને, ઉનાળામાં નાખો, ચોમાસામાં કે શિયાળામાં, તો એ વાળને બ્લડ સર્ક્યુલેશન પૂરું પાડે છે અને એના કારણે કોઈ ઇન્ફેક્શન પણ થતું નથી. તો આ મેં રાતના પલાળી દીધું હતું અને અત્યારે હવે આપણે એને ઉકાળવાના છીએ, જ્યાં સુધી આ આખો દાણો સરસ રીતના આમ એની જાતે જ આમ પેલો ના થઈ જાય. તો નખ મારવાથી થાય છે, બરાબર? જેમ આપણે મેથીમાં કરીએ છીએ ને એવી જ રીતના. તો હવે આપણે એને કેવી રીતના ઉકાળવાનું છે એ હું તમને બતાવું છું. અહીંયા આપણે એક તપેલી લીધી છે નોર્મલ, અને એની અંદર એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી આપણે લઈ લેવાનું છે અંદાજે. પછી જોઈએ કદાચ તમારું આ સરખું પાકી ના જાય ત્યાં સુધી જોઈએ તો બીજું બી તમે ઉમેરી શકો છો. હું અત્યારે આટલું લઉં છું અને પછી આપણે ગેસ ચાલુ કરી દઈએ.
પછી આપણે આ જે હતું એ બધું જ આમાં નાખી દઈએ છીએ અને જેટલી જ્યાં સુધી આ દાણો દબાય એવો ના થાય સોફ્ટ, ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. હવે એપલ સાઇડર વિનેગર આપણે શું કામ નાખ્યું છે? તો એ ફર્મેન્ટેશનમાં મદદ કરે છે, મતલબ અને એ ફર્મેન્ટેશનવાળી વસ્તુ તમે તમારા વાળમાં લગાડો ને તો વાળમાં જે બી પ્રોબ્લેમ્સ હોય ને એ બધા દૂર થાય છે. ખોડો છે, ખંજવાળ છે, એ બધું દૂર થશે અને વાળ ખૂબ જ એપલ સાઇડર વિનેગર પોતે પણ વાળને સ્મૂથ કરવામાં મદદ કરે છે. તમે કાંઈ જ ન હોય ને તો સાદા પાણીમાં તમે એક ઢાંકણી જેવું એપલ સાઇડર વિનેગર નાખી અને મતલબ પીવાના પાણી જે આપણું હોય ને એમાં એક એ એક ઢાંકણી જેવું એપલ સાઇડર વિનેગર નાખીને પછી તમે એની અંદર તમારું પોતાનું શેમ્પૂ નાખી દો અને એવી રીતના એવરી વીક કરીને પણ તમે આવી રીતનું શેમ્પૂ કરો ને તો બાર બાર બધે મોંઘા મળે જ છે એપલ સાઇડર વિનેગરવાળા શેમ્પૂ. એની જગ્યાએ તમે તમારા જાતે તમારા ઘરે તમારા જ શેમ્પૂમાં નાખીને કરી શકો છો, જે તમારા વાળને યુઝ ટુ છે. એટલે એ રીતના તમે આવી બધી વસ્તુઓ યુઝ કરીને પણ તમારા વાળને સરસ કરી શકો છો. હવે તમને હું દરેક વિડીયોમાં કંઈક ને કંઈક ટિપ્સ આપતી જ હોઉં છું, બરાબર? કે તમારા ઘરમાં આ હોય તો તમે આ યુઝ કરો, તમારા ઘરમાં આ હોય તો આ યુઝ કરો. એ એટલા માટે કે બધા જરૂરી નથી કે એ વસ્તુ માટે સ્પેન્ડ કરી શકે અથવા સ્પેન્ડ કરી બી શકતા હોય તો બી ઘણાને મેળ ના પડતો હોય, કંઈ પણ હોય, રાઈટ? તો એ જરૂરી નથી. તો જેને જે સૂટ થાય, જેના વાળને કે સ્કીનને કે એને જેને જે સૂટ થાય ને એ રીતના હું કહેતી જઉં છું. એટલે એની હારે તમે કંઈ પણ તમારા પ્રમાણે એનું મિક્સ એન્ડ મેચ કરીને તમારા વાળ માટે બનાવી શકો છો. હવે મેથી ચોખા અને એનું તો મેં કાયમ તમને સ્મૂથનિંગ પેક બતાવેલો જ છે, બરાબર? પણ આજે મને થયું કે આ વસ્તુ બહુ જ સરસ છે તો એ બી તમારા સુધી પહોંચવી જ જોઈએ. એટલે તમે ઘરમાં બેસીને પણ કોઈ પણ સ્પા ક્રીમ બજારના લીધા વગર તમે આ વસ્તુ કરી શકો છો. તો હવે આપણે એને ઉકાળવા દઈશું. જ્યાં સુધી એનો દાણો એકદમ દબાય એવો ના થાય ત્યાં સુધી એને ઉકળવા દઈશ. અહીંયા વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે, ઓલમોસ્ટ ડન છે આપણું. હવે એને હું ગેસ બંધ કરી બે મિનિટ પછી, કેમ કે તમે જોઈ શકો છો એના ફોતરાને બધું નીકળવા માંડ્યું છે, જો, બરાબર? એટલે ગરમ બહુ જ છે એટલે હું દબાવી જ નથી બતાવી શકતી, પણ થોડું બી કદાચ દબાઈ નહીં એવું બી હોય ને તો આપણે ક્રશ જ કરવાનું છે, એટલે કોઈ ચિંતા નથી. પણ છતાં બી આ તો ઇઝી પડે એટલા માટે, બરાબર? એટલે જો હવે આપણે એને આમ જ ઠરવા દઈએ છીએ. મેં ગેસ બંધ કરી નાખ્યો છે, ઠરવા દઈએ છીએ. ઠરી જશે પછી આપણે એને ક્રશ કરવાનું છે, જો તમે જોઈ શકો છો, બરાબર? અહીંયા આપણું આ લિક્વિડ ઠરી ગયું છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લઈએ છીએ. પાણી આપણે ધીમે ધીમે જોઈએ એટલું નાખવાનું છે. બાકી આ બધા સીડ્સ અને જે છે લવિંગને બધું એ આપણે લઈ લઈએ છીએ. ધીમે ધીમે પેસ્ટ બને એવી રીતના આપણે કરવાનું છે, બરાબર?
હું પહેલાં આને પીસી લઉં છું અને પછી પાણી તો નાખવાનું જ છે આપણે, પણ તો બી હવે આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. જેમ જેમ ગ્રાઇન્ડ થતું જશે અને મેં કેટલું પાણી નાખ્યું હું તમને જણાવું છું. અહીંયા આપણું ક્રશ થઈ ગયું છે. મેં મોટા જારમાં પછી લઈ લીધું હતું, નાનામાં થાય એવું નહોતું. ચટણી જારમાં થોડું પીસી લીધું, પછી મોટામાં કરી લીધું. હવે આપણે આ જે તપેલી હતી એમાં જ આપણે ગાળી લઈએ છીએ. ગાળી એટલે લેવાનું છે કે એના કોઈપણ, ઘણી વખત કેવું થાય કે આ બધી વસ્તુઓથી પછી છે ને હેરફોલ થવા માંડે છે. જો વાળમાં રહી જાય ને એના કણ ને બધું, તો એ કાઢતા કાઢતા પછી દમ નીકળી જતા હોય. એટલે આનું આપણે મિલ્ક લેવાનું છે, સોયાબીન મિલ્ક, બરાબર છે. હવે આ વસ્તુને તમારે ફ્રીઝમાં આરામથી પાંચસો ગ્રામ ક્રીમ બનાવીને તમે protein પેક બનાવીને ફ્રીઝમાં તમે આરામથી એને મહિના જેવું સ્ટોર કરી શકો છો. જ્યારે વાળમાં લગાડવું હોય ત્યારે તમારે એને બે કલાક પહેલાં કેમ કાઢી લેવાનું, રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી તમારે એની અંદર મતલબ પછી તમારે એને વાળમાં લગાડવાનું છે, સ્કાલ્પમાં ને એમાં, જેનાથી તમારા વાળ સરસ થશે. અને એને નાહવાના ત્રીસ મિનિટ પહેલાં તમારા સ્કાલ્પથી લઈને છેક વાળના મૂળ સુધી તમે લગાડી શકો છો. હવે આ બધી વસ્તુને પણ તમારે હજી ક્રશ કરવી હોય તો એનું મિલ્ક હજી નીકળશે પાણી નાખીને, તો બી તમે લઈ શકો છો, બરાબર છે. મેં આટલું લીધું છે. ઓકે, હવે આની અંદર બીજું શું નાખવાનું છે તમને જણાવું. હવે આને થીક કરવા માટે યા તો તમે ગુવાર ગમ ને ઝેન્થન ગમ આવે છે એ નાખી શકો છો, એ થિકનરનું કામ કરે છે. અને હું તો આવી રીતના અલોવેરા જેલ પણ નાખી દઉં છું, કેમ કે બે પર્પઝ સોલ્વ થાય આપણો. અલોવેરા જેલ પણ લગાડાઈ જાય અને આ પણ. અત્યારે મેં ચારેક જેવી ચમચી નાખી છે, હજી જોશે એટલે હું શું કરીશ, એને હજી આને મિક્સ કરી કરીને થોડું થોડું કરીને એને એકદમ થીક કરી લઉં છું અને પછી હું તમારી સાથે શેર કરું છું. મિક્સ થઈ ગયું છે પરફેક્ટ, તમે જોઈ શકો છો. મેં થોડું વધારે વ્યવસ્થિત ગાળ્યું હતું એટલે એનું પલ્પ બી આવ્યો હતો થોડો, તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે આ ગ્લિસરીન છે, તમે જોઈ શકો છો. હું બધી પ્રોડક્ટ બનાવતી એટલે વધારે મારે લઈને કરવાનું હોય એટલે એક ચમચી જેવું ગ્લિસરીન નાખી દઈએ છીએ આપણે, જેનાથી તમારા વાળ સ્મૂધ અને સિલ્કી થશે અને બહુ જ સરસ ઇફેક્ટ આવશે. પછી તમે આની અંદર બદામનું તેલ છે કે એવું નાખી શકો છો, પછી એરંડિયું નાખી શકો છો. હું અહીંયા હોહોબા ઓઇલ આવે છે, જોજોબા ઓઇલ, એ નાખું છું, કેમ કે મારા થોડી એમાં બી સોફ્ટનેસ બહુ સરસ આવે. જેની પાસે હોય ને એ તમે એ જ લેજો.
કોઈ પણ બ્રાન્ડનું લઈ શકો છો, હું કોઈ બ્રાન્ડનું પેલું નથી કરી રહી, મારી પાસે આ છે એટલે હું એમાં એક ચમચી જેવું એ નાખી દઈશ. અને આ તમારા વાળને સ્મૂધ અને સિલ્કી કરે છે. અને તમે બદામનું તેલ બી નાખી શકો છો, પણ હું એને આ નાખું છું, એક ચમચી જેવું એ નાખી દઉં છું. આ એટલું સરસ protein પેક થવાનો છે તમારો, તમે જોઈ શકો છો એકદમ થીક થઈ ગયું છે, બરાબર. અને હવે આની છે ને થોડીક સ્મેલ તમને કદાચ નહીં ગમે, સોયાબીનની સ્મેલ તમને નહીં ગમે, તો તમે એની અંદર યુકેલિપ્ટસ છે, પેપરમિન્ટ છે, તમારી પાસે જે બી એસેન્શિયલ ઓઇલ પડ્યું હોય એ, અથવા તમે લવિંગનું તેલ નાખી શકો છો. હું આની અંદર રોઝમેરી નાખી દઉં છું, રોઝમેરી એસેન્શિયલ ઓઇલ છે, એના હું આ ખાસું છે, મારે લગભગ દસ દિવસ તો ચાલશે આરામથી. એટલે દસ દિવસ એટલે આને તો મહિનો તમે સ્ટોર કરી શકો છો, પણ હું એમ કે વીકમાં બે વાર કે ત્રણ વખત જે બી નાવું ત્યારે લગાડી લઈશ હું ને મારા હસબન્ડ, એટલે પતી જશે એક વીકની અંદર, એટલે દસ દિવસ કહું છું. બાકી મેં તમને કીધું કે તમે આને આરામથી સ્ટોર કરી શકો છો. હવે જો સ્મેલ સરસ આવવા માંડી છે, અને તમારે ન હોય તો તમે આની અંદર મેં તમને કીધું એમ લવિંગનું તેલ પણ નાખી શકો છો. હવે એક બોટલમાં હું ભરી લઉં આને. હવે એ ગ્લાસ જારમાં ભરી લઈએ છીએ. લગાવવાની મેથડ મેં તમને કીધી છે કે તમે એને આરામથી તમારા નાહવાના અડધો કલાક પહેલાં તમારે એને તમારા વાળમાં લગાડી લેવાનું છે. ઓઇલી હોય કે ડ્રાય હોય ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી. વાળ તમારા સ્મૂધ અને સિલ્કી જ થશે. ઓઇલી હશે તો વધારે સારું છે કે વધારે એને નરિશમેન્ટ મળશે. ડ્રાય વાળમાં બી વાંધો નહીં આવે, કેમ કે આપણે ગ્લિસરીનને બધું તો નાખ્યું જ છે અંદર. હવે આપણે એને હું આવી રીતના એને રાખી દઈશ અને ભરી નાખું છું, પછી બતાવું. તમે જોઈ શકો છો આપણો protein પેક બનીને રેડી છે. આખો જાર ભરીને રેડી થયો છે અને બીજો અડધો બી થયો છે. તમે જોઈ શકો છો આ રહ્યો, બરાબર. હવે આને હું ફ્રીઝમાં મૂકી દઈશ અને પછી એને હું નાવાના અડધો કલાક પહેલાં લગાડી દઈશ મારા વાળમાં. અને જેને બી કર્લી હેર હોય ને, કર્લી હેર હોય અને એને વાળને થોડા સ્મૂધ કરવા છે અથવા જેના બહુ જ રફ હોય, એ વીકમાં જેટલી વાર નાય ને હેર વોશ કરે ને એટલી વાર, મેં તમને કીધું મેં આ મહિના માટે બનાવીને પણ તમે રાખી શકો છો. તો તમે મહિનામાં તમે જેટલી વાર નાહો ને હેર વોશ કરો ને એ વખતે તમારે અડધો કલાક પહેલાં આ માથામાં લગાડીને પછી શેમ્પૂ કરવાનું. તમારા વાળ ધીમે ધીમે સ્ટ્રેટ થવા માંડશે અને બહુ જ સરસ ઇફેક્ટ આવશે. જેને એમ હોય ને મારા વાળ એકદમ સ્ટ્રેટ રહેવા જોઈએ ને એવું, તો એણે આનો વીકમાં બેથી ત્રણ વખત યુઝ આરામથી કરવો જોઈએ, તો જ તમારા વાળમાં સરસ ઇફેક્ટ આવશે. તો મેં તમને આ આટલી સરસ protein પેકની રેસીપી બતાવી છે અને બિલકુલ નેચરલ છે, હર્બલ છે, કોઈ જ આમાં તામઝામ નથી. આપણે માર્કેટમાંથી કોઈ એવી વસ્તુ લાવવાની નથી. ગ્લિસરીનને એવું જોશે, બાકી તમે જે તેલ યુઝ કરતા હોય તમે નાખી શકો છો. એરંડિયું બી હોય એ નાખી શકો છો, તલનું તેલ નાખી શકો છો. મારી પાસે હોહોબા હતું, મેં એ નાખ્યું છે. અને સુગંધ માટે જો તમને આની સ્મેલ ના ગમતી હોય તો તમે એની અંદર ગુલાબજળ પણ નાખી શકો છો થોડું, અથવા તમે એની અંદર પેલા મેં તમને કીધું એમ કે લવિંગનું તેલ છે, પછી યુકેલિપ્ટસનું ઓઇલ છે, તમારી પાસે જે પડ્યું હોય તમે નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.